સુરતનો હીરા ઉદ્યોગ અને હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ તે ખૂબ દયની છે અને આ ઉદ્યોગ પડી ભાગ્યો છે સરકાર ભલે દાવા કરી રહ્યો પરંતુ સાંસદ શક્તિસિંહ ગોહિલે ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલને પડકાર ફેંક્યો છે અને કહ્યું છે કે આવો સાથે સુરતના આ હીરા ઉદ્યોગ છે તેની મુલાકાત કરીએ અને વાસ્તવિક સ્થિતિ શું છે તે ચકાસીએ नमस्कार हॉटलाइन न्यूज सुरत नो हीरा उद्योग आहे ते देश અને વિદેશમાં જાણીતો છે પરંતુ કેટલાક વર્ષોથી આ હીરા ઉદ્યોગ પડી ભાગ્યો છે અને હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા આ કારીગરો છે તેમની પણ અત્યારે ખૂબ દયનીય સ્થિતિ છે સરકાર વારંવાર દાવા કરી રહી છે કે હીરા ઉદ્યોગ તે સ્વસ્થ હાલતમાં છે પરંતુ ગુજરાતી સાંસદ શક્તિસિંહ ગોહિલ આ મામલે વારંવારમાં રાજ્યસભામાં અવાજ ઉઠાવી રહ્યા છે અને તેમણે ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલને પડકાર ફેંકતા કહ્યું છે કે સુરતના રત્ન उद्योग અને રત્ન કલાકારોની સ્થિતિ જાણવા માટે તે પોતે પણ આવે અને સક્તિશી ગોહિલ પણ હાજર રહે છે તેમનું શું સંસદમાં પડકાર ફેંક્યો છે તે પણ સાંભળી લો મહોદય આપ જાણતે ہیں کہ پورے દેશ میں ડાયમંડ કા હબ ગુજરાત કે સુરત મેં તો મેં આપકે ઝરીય મંત્રીજી કોઈ પોલિટિકલ ઓબ્ઝર્વેશન નહીં હે પર એક 2 3 ચીજે માનની મંત્રીજી કો આપકે ઝરીય ઇસલી નોલેજ મે ડાલના ચાહતા હું ઓર સવાલ પૂછના ચાહતા હું ક્યોકી अगर आप खुद आए हम दोनों साथ जाएं और वहाँ जो काम करने वाले लोग हैं उनसे पूछें कि क्या भैया आपको ठीक काम मिल रहा है क्या आत्महत्या नहीं हो रही है आप डेट तय करो मैं आपके साथ चलूंगा नो no पॉलिटिक्स हम सीधे ओपन हाउस में उनको पूछेंगे दिक्कत है सर पहले हमको यह स्वीकार करना होगा तभी इसका इलाज हम कर पाएंगे आपके जरिए महोदय में ये कहना चाहता हूँ सेवन थाउजेंड वन हंड्रेड टेन मिलियन यूएस डॉलर का एक्सपोर्ट सिर्फ दो साल में कम हुआ है बहुत बड़ा आंकड़ा है ये और इसी की वजह से और ये आंकड़ा मैं कहीं और से नहीं लाया हूं आपके सवाल के जवाब में सरकार ने दिया हुआ है तो मैं सिर्फ यही पूछना चाहता हूं कि जब इतना बड़ा एक्सपोर्ट कम हुआ है और सामने हम लोकल देखते हैं जूता उसी को पता चलता है कि कहा चुकता है हम वही रहते हैं हमें पता है कितनी दिक्कत है आप पधारेंगे पीयूष भाई तो आपको मैं आपके जरिए कहता हूँ दूसरा सर मैं पूछना चाहता हूँ भारत सरकार का सर्कुलर है ईएसआईएस आई एस का जो भी पे होता है, है उनको पैसा मिलने का वो देना चाहती है सरकार या नहीं और जीएट कंट्रीज ने फर्स्ट मार्च से जो फुल ट्रेस करने की जो स्कीम लागू करने की डेट की अवधि फर्स्ट मार्च खत्म होगी तो इसको अगर नहीं बढ़ाएंगे जीएट कंट्रीज को आप दबाओगे हमारा इंडस्ट्रीज ठीक हो जाएगा तो इसके लिए क्या करेंगे आप આમ સુરતના રત્ન કલાકારોની બહારે કોંગ્રેસના આ સાંસદ વારંવાર અવાજ ઉઠાવી રહ્યા છે અને સરકાર છે તેમને પડકારી પણ રહ્યા છે જોઈએ હવે સાંસદ શક્તિસિંહ ગોહિલે જે પ્રકારે હીરા ઉદ્યોગ અને રત્ન કલાકારોને લઈને અવાજ ઉઠાવી છે ત્યારબાદ આ કેન્દ્ર સરકાર કેવા પગલાં લે છે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ન્યા ચેનલ જોવાનું ને સબ્સ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને लाइक शेर और सब्सक्राइब करो